હું ડીઆર જાદવ, સીપીઆઈએમના જિલ્લા મંત્રી. આજે આખો દેશ 15મી ઓગસ્ટની ઉજવણી કરી રહ્યું હોય ત્યારે ગુજરાતની અંદર અને અરવલ્લી જિલ્લાના જિલ્લા કક્ષાનો જે મહોત્સવ ઉજવાયો તેમાં એ મહોત્સવ માલપુર ખાતે ઉજવાયો છે. પણ સરકાર તરફથી ગણો કે વહીવટી તંત્ર તરફથી ગણો તો એક ચૂક રહી ગઈ છે, અને એ ચૂક એ છે કે વિશ્વકપ લાવનાર અને બ્લાઇન્ડ ક્રિકેટ ટીમના જે આગેવાન એવા એક ખેલાડી ભલાજી ડામોરની આ સરકારે અને આ વહીવટી તંત્રએ અવગણના કરી છે. ક્રિકેટની અંદર જોવા જાવ તો મોટા મોટા ખેલાડીઓ ધોનીથી લઈને સચિન તેંડુલકરથી લઈને જે વિશ્વકપ લાવતા હોય, ખેલાડી તરીકે પ્રસિદ્ધિ પામતા હોય, ત્યારે સરકાર તરફથી, વહીવટીતંત્ર તરફથી અને જુદી જુદી એજન્સીઓ મારફતે, સંસ્થાઓ તરફથી એને અઢળક રૂપિયા મળે છે. પણ આજે આ ભલાજી ડામોરની હાલત એવી છે કે એનું પાકું મકાન નથી, કાચું છાપરું છે, ના એની પાસે રોજગારની કોઈ વ્યવસ્થા છે. 7 માણસોનું કુટુંબ છે અને તે ભૂખે મરે છે, આજે મજૂરી કરે છે, ખેત મજૂરી કરે છે, ત્યારે આજે એને યાદ કરવામાં આવ્યો નથી. અરવલ્લી જિલ્લો બન્યા પછી એનું કોઈ પણ પ્રકારનું સન્માન થયું નથી. એનું સન્માન કરીને સરકાર એના જીવન નિર્વાહની કોઈ યોજના બનાવે, કોઈ એના માટે કોઈ વ્યવસ્થા કરે, એ પ્રકારની અપીલ કરતાની સાથે જે અમે કહેવા માગીએ છીએ કે સરકાર રમતગમત માટે કેટલાય તાઇફાઓ કરે છે, કેટલીય જાહેરાતો આપે છે, પણ ખાટલે મોટી ખોટ એવી આ ભલાજી ડામોરની જે વ્યવસ્થા છે, જે પરિસ્થિતિ છે, એના પ્રત્યે સરકારનું કે વહીવટીતંત્રનું ધ્યાન ગયું નથી. એટલે આજે અમે અહીંથી સરકારને, વહીવટીતંત્રને અને તમામ સંસ્થાઓને અમે અપીલ કરીએ છીએ કે આ ભલાજી ડામોર માટે કંઈક વિચારે અને એના જીવન નિર્વાહના પ્રશ્ન માટે સરકાર તરફથી કંઈ રાહત મળે અને એને યાદ કરવામાં આવે. કારણ કે એ આખા દેશમાં બ્લાઇન્ડ ક્રિકેટ ટીમનો જે બેતાજ બાદશાહ કહેવાય, 6 દેશોની જે રમતો રમાઈ એમાં એણે આપણને વિશ્વકપ જીતવા માટે એણે મહત્ત્વનું યોગદાન કર્યું હતું અને જેનું સન્માન રાષ્ટ્રપતિ કર્યું હતું, એવા આ ખેલાડીને સરકાર યાદ રાખે એવી અમે જાહેર અપીલ કરી છે. એમને ભલાજી ડામોરને મેં ફોન કર્યો, ફોન ઉપર વાત થઈ અને ભલાજી ડામોર એની દારૂણ પરિસ્થિતિનું વર્ણન કર્યું છે કે મારું 7 માણસોનું કુટુંબ છે, હું ભૂખે મરું છું, સરકાર તરફથી કોઈપણ પ્રકારની મદદ થતી નથી અને હોમગાર્ડમાં હું જાઉં છું તો મને ત્યાં 22 દિવસ ભરાય છે અને 22 દિવસનું વેતન મળે છે, એમાં મારા કુટુંબનું ભરણ પોષણ થતું નથી. 7 માણસોનું કુટુંબ છે, એટલે અમે આ બધી પરિસ્થિતિ સરકાર સમક્ષ લાવીએ છીએ, તો એને કંઈ રાહત મળે એવી વ્યવસ્થા કરવામાં.